નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના શિહોરી ખીમાણા હાઇવે ઉપર બાઈક અને ટ્રેકટર વચ્ચે અકસ્માત થતાં બાઈક ચાલકને ગંભીર ઇજા. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય હાઇવે પર શિહોરીથી ખીમાણા અને શિહોરી પાટણ રોડ પર એક દિવસે બે અકસ્માતની ઘટના સામે આવી છે ત્યારે મૂળ કાંકરેજ તાલુકાના અરડુવાડાનો 26 વર્ષીય યુવક ઠાકોર માલુજી માનજીજી પોતે બાઈક લઈને જતો હતો જેમાં બાઈક ચાલકને ગંભીર રીતે ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર અર્થે શિહોરી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો જેમાં બાઈકને નુકસાન થયું હતું જોકે બાઈક ચાલક સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ટ્રેકટર ટ્રોલી સાથે અથડાતા સર્જાયેલા અકસ્માતમાં આખરે જવાબદાર કોણ એ પણ એક સવાલ છે. કાંકરેજ વિપિસિંહ સોલંકી.